તો અમદાવાદના રખિયાલ ખાતે મોરારજી ચોકમાં ડિમોલિશનની કાર્યવાહી જોવા મળી છે. હાઉસિંગ બોર્ડની જગ્યા પર ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું, તો કોમન ઓપન પ્લોટ પર ગેરકાયદે બાંધકામ ઊભું કરાયું હતું. વીસથી વધુ કારખાના અને દુકાન પર બુલડોઝર ફરી વળ્યું છે. તો પ્લોટ પર ગેરકાયદે બાંધકામ કરી નમાજની જગ્યા પણ બનાવવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત વચ્ચે મહાનગરપાલિકાએ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી, જેમાં અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ પોલીસનો કાફલો ખડકાયો હતો. મહેરબાન ટ્રસ્ટ દ્વારા બનાવાયેલું બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડના આ સ્થળ પર મોરારજી ચોક બાપુનગર ખાતે કુલ ત્રણ કોમન પ્લોટ હતા, જે આસપાસમાં રહેતા પાંચ હજાર ને આઠ મકાનોના રહીશોના અવરજવર માટે, એમના સદુપયોગ માટે, બેસવા માટે ઉપલબ્ધ હતા, જેમનો વર્ષોથી ગેરકાયદેસર રીતે કબજો થઈ ગયો અને કુલ છવ્વીસો ને એસી ચોરસ મીટર જગ્યાની અંદર આ ત્રણ કોમન પ્લોટ આવેલા હતા, જેની પર પચીસ એકમો દ્વારા, કોમર્શિયલ એકમો દ્વારા બાંધકામ, ગેરકાયદેસર બાંધકામ કરીને અને એનો ગેરકાયદેસર દુરુપયોગ કરવામાં આવી રહ્યો હતો. અને એ એમાં મકાનો કરતા મોટા ભાગે કમર્શિયલ યુનિટ્સ હતા, જ્યાં આર્થિક ઉપાર્જનનું કામ ચાલતું હતું. પરંતુ સાથે સાથે એ ધ્યાનમાં રાખવું પડે કે પાંચ હજાર ને આઠ મકાનો અહીંયા છે, એમના માટે ખુલ્લી હવા ઉજાસની જે જગ્યા છે એ એની પરના દબાણો હતા અને એ દબાણો આજે Gujarat housing board, municipal corporation તેમજ પોલીસના સહયોગથી આજે બાપુનગર વોર્ડ ખાતે દૂર કરવામાં આવ્યા છે. અને આ તમામ જગ્યાનો, છવ્વીસો ને એસી ચોરસ મીટર જગ્યાનો સદુપયોગ અહીંના જે રહીશો છે એમના માટે થઈ શકશે.
આ મોરારજી ચોકમાં ડિમોલેશનની જે કામગીરી ચાલુ છે એ જગ્યા હાઉસિંગ બોર્ડની છે અને હાઉસિંગ બોર્ડ દ્વારા કાયદો અને વ્યવસ્થા માટે પોલીસ બંદોબસ્ત માગેલો છે અને એ અર્થે પોલીસ બંદોબસ્ત આપવામાં આવ્યો છે. અને ત્રણસો પંચ્યાસી જેટલા પોલીસ કર્મચારી, પીઆઈ, પીએસઆઈ અને એસીપી લેવલના અધિકારી હાજર છે અને ડિમોલેશનની કામગીરી ચાલુ છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફરી એક વખત છે તે ડિમોલેશન છે તે દૂર કરવામાં આવ્યું છે. શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલ મહેરબાન ટ્રસ્ટ દ્વારા છે તે આ જગ્યા ઉપર છે તે ગેરકાયદેસર બાંધકામ છે તે કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે વિવિધ ઓરડીઓ તેમજ વિવિધ જે કહી શકાય કે ધાર્મિક સ્થળો છે તે બનાવી દેવામાં આવ્યા હતા અને તેને હાલ મહાનગરપાલિકા દ્વારા છે તે પાડવામાં આવ્યું, તોડી પાડવામાં છે તે આવી રહ્યું છે. સવારના છ વાગ્યાથી છે તે આ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસ કાફલો પણ છે તે મોટા પ્રમાણમાં અહીં ખડકી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ જગ્યા છે તે મહેરબાન ટ્રસ્ટ જે છે તેમના દ્વારા અહીં મસ્જિદ અને નાના મોટી ઓરડીઓ છે તે બનાવી દેવામાં આવી હતી. ખાસ કરીને મહાનગરપાલિકાના ધ્યાને આવતા આ તમામ બાંધકામ છે તેને તોડવાની કામગીરી છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. સવારના છ વાગ્યાથી આ બાંધકામો છે તે તોડવામાં આવેલા છે. ખાસ કરીને બાપુનગર એટલે કે સંવેદનશીલ વિસ્તાર હોય, પોલીસ કાફલો પણ છે તે હાલ અહીં મોટા પ્રમાણમાં છે તે ખડકી દેવામાં આવ્યો છે. ખાસ કરીને મહાનગરપાલિકાની જે ઝુંબેશ ચાલી રહી છે, જે ગેરકાયદેસર રીતના બાંધકામો છે તેને તોડવા માટેની આ ઝુંબેશના ભાગરૂપે છે તે આજે સવારથી ફરી એક વખત બાપુનગર વિસ્તારની અંદર છે તે આ ડિમોલેશન કામગીરી છે તે ચાલી રહી છે. પંદરસો થી પણ વધુ ચોરસ મીટર આ જગ્યા છે. આ જગ્યા ઉપર હાલ ડિમોલેશન કામગીરી છે તે ચાલી રહી છે. સવારના છ વાગ્યાથી શરૂ થયેલી આ કામગીરી છે તે આજ બપોર સુધીમાં પૂર્ણ થાય તે પ્રકારની શક્યતા પણ છે તે જોવા મળી છે. બીજી તરફ જે ટ્રસ્ટ દ્વારા બનાવેલી જગ્યા હતી, આ ટ્રસ્ટ સામે પણ હવે મહાનગરપાલિકા આગામી દિવસોની અંદર કામગીરી છે તે કરશે.
સમાચાર જોવા છે.